ભરૂચના મનુબર રોડ ઉપરથી ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપી પાડતી એસઓજી પોલીસ. પોલીસે મુખ્ય સૂત્રધાર સહિત સાત ઈસમોને 6.21 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ SOG police inspector PN Patel તથા તેઓનો સ્ટાફને મળેલ બાતમીના આધારે મનુબર ચોકડીથી ગામ તરફ જવાના રોડ ઉપર આવેલ અહેમદનગર સોસાયટીમાં મૂળ અમદાવાદનો આસિફ ખાન પઠાણ રહે છે અને ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવી લોન ઈચ્છુક અમેરિકન નાગરિકો પાસેથી પૈસા પડાવવાની પ્રવૃત્તિ ચલાવે છે. જે બાતમીના આધારે એસઓજી પોલીસે છાપો મારતા આસિફ ખાન પઠાણ તેમજ તેના અન્ય સાગરીતો નદીમ ગુલામ મોહમ્મદ શેખ, રહેવાસી મિલન સોસાયટી, વિજલપુર રોડ, અમદાવાદ, સંજય કુમાર વેલોમો રૂમ વિનિયર, રહેવાસી ઋષિકેશનગર, મહેમદાબાદ, બાલાકૃષ્ણ નરેશ આચાર્ય, રહેવાસી માનસી એપાર્ટમેન્ટ, મણિનગર, અમદાવાદ, રાહુલ રાકેશ કોરી, રહેવાસી પટેલ એસ્ટેટ, અમદાવાદ, મોહમ્મદ સલમાન સાલે મોહમ્મદ પઠાણ, નઝીમા મંઝિલ, કચ્છ અને કરણ લક્ષ્મણભાઈ ભટ્ટ, રહેવાસી લાભાર્થી સોસાયટી, ઠક્કરનગર, અમદાવાદ મળી કુલ સાત આરોપીઓ ઝડપાઈ ગયા હતા. પોલીસે કોલ સેન્ટર ચલાવવા માટેના સાધન સામગ્રીના નવ લેપટોપ, આઠ મોબાઈલ, ત્રણ રાઉટર, એક કાર નંબર GJ 27 K 463 અને અન્ય સામગ્રી મળી કુલ રૂપિયા 6,21,270ના મુદ્દામાલ સાથે સાતેય આરોપીઓ સામે ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધ્યો છે. બનાવ અંગેની તપાસ ભરૂચ એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર પીએન પટેલ ચલાવી રહ્યા છે, ત્યારે આ રેકેટમાં અન્ય કોઈ સંડોવણી બહાર આવે છે કે કેમ તે જોવું રહ્યું. અમદાવાદનો મુખ્ય સૂત્રધાર આસિફ ખાન પઠાણ અમદાવાદ ખાતે પહેલા પણ કોલ સેન્ટર ચલાવતો હતો. ભરૂચ એસઓજી પોલીસે મનુબર રોડ ઉપરથી ઝડપી પાડેલ કોલ સેન્ટર ચલાવનાર મુખ્ય સૂત્રધાર આસિફ ખાન પઠાણ મૂળ અમદાવાદ ખાતે પણ અગાઉ 2-3 વર્ષ પહેલા કોલ સેન્ટર ચલાવતો હતો, પરંતુ અમદાવાદ ખાતે પ્રેશર વધતા તેના દ્વારા રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં શરૂ કરવાનો વિચાર કરતા તેને ભરૂચ ખાતેના મનુબર રોડ ઉપર એક મહિના પહેલા તેને મકાન ભાડે રાખી અન્ય માણસો સાથે ચલાવતો હતો. કોલ સેન્ટરમાંથી અમેરિકા વાત કરવા માટે કચ્છના મોહમ્મદ સલમાનને 30,000 પગાર ચૂકવવામાં આવતો હતો. એસઓજી પોલીસે ઝડપી પાડેલા ગેરકાયદેસર કોલ સેન્ટરનો મુખ્ય સૂત્રધાર આસિફ ખાન યુસુફ ખાન પઠાણે કચ્છના મોહમ્મદ સલમાન સાલે મોહમ્મદ પઠાણને અમેરિકા ખાતે કસ્ટમર સાથે વાત કરવા માટે મહિનાના 30,000 પગાર ચૂકવવામાં આવતો હતો. મોહમ્મદ સલમાન પોતે ગ્રેજ્યુએટ હોવાને કારણે આસિફ ખાન પઠાણે તેને સાથે રાખ્યો હતો.
Because you have to pay as an insurance. How can I make sure that you are a genuine customer? I need to sure that you need to be a genuine customer. If you try to run away with my Money, what would I do?
Okay.
So would you be able to pay the $50?
Yeah.
So you'll have to go to the Walmart. Do you have a nearby Walmart? How far is the Walmart?
5 minutes.
Sorry?
5 minutes.
Okay. So go to the Walmart and get the Walmart gift card and load the money on that.
Call સેન્ટરના માલિકો છે એમણે એમનો એરિયા બદલેલો અને અમને ભરૂચ જિલ્લામાં અમારા બાતમીદારો દ્વારા અમારા પોલીસ કર્મચારીને બાતમી મળેલી કે ભરૂચ જિલ્લાના મનુબર ગામમાં અહમદનગર એરિયા છે, એમાં અમદાવાદથી આવેલ કોઈ ઈસમો એક બંધ મકાનમાં સતત અંદર રહે છે, બહાર નીકળતા નથી અને કોઈ ભેદી પ્રવૃત્તિ કરે છે. જેના અનુસંધાને અમોએ પોલીસની ટીમ સાથે ત્યાં રેડ કરતા રૂમની અંદરથી મકાનમાંથી કુલ 7 ઈસમો મળી આવેલ. તેઓની પૂછપરછ કરતા તેમાં અમદાવાદના આસિફ ખાન પઠાણ કે જે મૂળ આ કોલ સેન્ટર ચલાવતો હતો એ મૂળ અમદાવાદનો છે અને અહીંયા આવી અને આ ગુપ્ત વિસ્તારમાં કે જ્યાં લોકોની અવરજવર ઓછી હોય છે ત્યાં આ કોલ સેન્ટરનો જે વિદેશી લોકોને ચીટ કરવાનો, ઠગવાનો જે બિઝનેસ છે એ બહારથી છોકરા ભાડેથી લાવી પગારથી રાખી ભણેલા છોકરાઓને અને કરતો હતો. જે અનુસંધાને કુલ 7 ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આ જે છોકરાઓ ડાયલર જે કોલ ડાયલ કરી મેલ કરી અને અમેરિકામાં વાત કરતા હતા તે લોકોએ સ્પીકિંગ ઇંગ્લિશના કોર્સ કરેલા છે, તેથી ઇંગ્લિશ પણ સારી રીતે બોલી અને અમેરિકન લોકો સાથે વાતચીત કરી શકતા હતા. અને આ લોકો અહીંયા પોતાના કોલ સેન્ટરમાંથી જે 7 લેપટોપ અમે પકડ્યા છે એમાંથી એ લોકો મેલ કરતા હતા અને અમેરિકન લોકોને મેલમાં જણાવતા હતા કે ભાઈ, અમારી આ બેંક દ્વારા તમને $2000 કે અમુક સંખ્યામાં ડોલરોની લોન તમારી સેન્કશન થઈ છે, જો તમે ઇન્ટરેસ્ટેડ હો તો રિપ્લાય આપો. તો અમુક દરરોજના આ લોકો જે મેલ કરતા એમાંથી 5-10 ટકાના રિપ્લાય આવતા અને એ રિપ્લાય અનુસંધાને ત્યાર પછી આ લોકો પ્રોસેસ ચાલુ કરતા મેલ ઉપર અને છેલ્લે અહીંથી એવું એ લોકોને જાણ કરવામાં આવતી કે ભાઈ, તમારી સ્ટેબિલિટી, તમે કેટલા સક્ષમ છો અમારી લોન રિટર્ન ભરવા માટે, એ માટે તમારે $50 કે $100નું વોલમાર્ટનું કાર્ડ લઈ સ્ક્રેચ કરી અને એના નંબર જે હોય છે એ લોકો આ મેલથી અહીંયા મોકલાવતા અને આ લોકો એ જે $100 કે $50નું કાર્ડ હોય છે એ એના જે પાસવર્ડ હોય છે એના અનુસંધાને એ પાસવર્ડ મેળવી અને પોતાના એકાઉન્ટમાં ત્યાં અમેરિકામાં નખાવી દેતા હતા અને ત્યાંથી એ લોકો પૈસા આંગળીયા મારફતે અહીંયા મેળવી લેતા હતા. આમાં માસ્ટર માઇન્ડ જે છે આસિફ ખાન, એ અમદાવાદમાં પણ અગાઉ 2-3 વર્ષ પહેલાં આવું કોલ સેન્ટર ચલાવી ચૂક્યો છે.